અંકલેશ્વરની ડીસન્ટ હોટલ પાસે કચરામાં લાગેલી આગને શ્રમજીવીની કેબિનને ચપેટમાં લીધી હતી. સૂકા કચરાની આગ પટારાના કેબિનમાં ફેલાયા બાદ કેબિનમાંથી ધુમાડા નીકળતા લોકો દોડી આવ્યા હતા. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સમય સૂચકતાથી આગ પર કાબુ મેળવી લેવાતા આજુબાજુની અન્ય કેબિનો બચી જવા પામી હતી. અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર 8 પર ડીસન્ટ હોટલ બાજુમાં રોડ સાઈડ પર અનેક શ્રમજીવીના નાના મોટા ધંધાર્થી કેબિનો આવેલા છે, જે પાછળ ખુલ્લી જગ્યામાં પડી રહેલા કચરામાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જે આગે ધીમે ધીમે લોખંડની બંધ કેબિનમાં પ્રવેશી હતી અને અંદર આગે સરસામાન ચપેટમાં લેતા કેબિનમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા લોકોએ આગ લાગી હોવાનું ખબર પડતા દોડી આવ્યા હતા અને પાલિકા ફાયરને જાણ કરી પ્રથમ જાતે જ પાણીનો મારો ચલાવ્યો હતો, જેને લઈ આગ ત્વરિત અસરથી કંટ્રોલમાં આવી ગઈ હતી અને આજુબાજુની અન્ય કેબિનો બચી જવા પામી હતી. આગ કયા કારણોસર લાગી તે જણાઈ શકાયું નથી, પણ શ્રમજીવીના કેબિનમાં રહેલ સરસામાન બળીને ખાખ થઈ ગયો હતો.